જય દ્વારકાધીશ, કેમ છો તમે બધા? મજામાં જ છો? તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો આજે અમારે જવાનું છે ફરવા અને ક્યાં જઈ તમને આગળ બ્લોગમાં કહેશું, ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુ રહો તમે બધા. અત્યારે આવી જશે પેટ્રોલ પંપે અને ગયા છે અમારે પેટ્રોલ પુરાવા. જો અમે છે એ પેટ્રોલ પુરા ગયા છે અને હવે હું તમને કહી દઉં કે અમારે ક્યાં જવાનું છે. અમારે જવાનું છે મારા નણંદના ઘરે અને ત્યાં જઈને બીજે ક્યાં જઈ તમને બ્લોગમાં આગળ કહેશું, ત્યાં સુધી બ્લોગ તમે આખો જોઈ લેજો. અને જો અમે અહીંયા પાણી પીવા ઊભા રહી ગયા. મારા નણંદને ઘરે ગયા હતા પણ એને આ સા પાણી પીને વહી આવ્યા હતા. હવે ક્યાં જવાનું છે આપણે?
હાણા ડુંગર.
તમને કીધું નહોતું, અત્યારે કહી દઉં કે હાણા ડુંગર જવાનું છે અત્યારે, એટલે તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ફાઇનલી જો હાણા ડુંગર પહોંચી ગયા છે. જો આ ડુંગરો ચડવાનો છે. માનું બેન આગળ થઈ ગયા. હા, તો જો આ ડુંગરો ચડવાનો છે, ચડવાનો છે ને? હા. હા, આમ જો રસ્તામાંથી આ ફૂલ તોડી લીધા. મને ગમ્યા ને તે તોડી લીધા. કેવો મસ્ત કલર છે. તમને બધાને ફૂલ ગમ્યા ને તો કમેન્ટ કરજો. ભરવાડું જો અહીંયા કેટલી બધી છે. જો હવે જઈએ આપણે દર્શન કરવા. તમે બધા પણ દર્શન કરી લેજો હવે.
મંદિર સારું છે.
હમ જાઓ બહાર જઈશ, દર્શન કરો. જો હનુમાન દાદા છે, તમે બધા દર્શન કરી લેજો. દર્શન કરી લીધા છે, જઈ બહાર. જો તમે બધા લોકેશન જો, એનું લોકેશન જો, લોકેશન કેવું લાગ્યું તમે બધા કહેજો. અને આ જો વડલો છે, આમે જો ગુફા દેખાય ને એ ભીમ ચોરીનો માંડવો છે. છે ઉપર હવે માને મજા આવે ને. હમ જય ભૂતળા દાદા. અહીં જો ભૂતળા દાદાની ધજા કેટલી મસ્ત છે, કેવડી મોટી છે. અને એનું લોકેશન જુઓ તમે બધા. અહીં ચરણ પાદુકા છે, તમે બધા દર્શન કરી લેજો. એનું તમે બધા લોકેશન જોવો છો. અમે જો કેવું પાણી ભરાણું. જો લોકેશન કેટલું મસ્ત છે. તમે બધા પણ અહીંયા આવી ગયા હોય તો કમેન્ટ, તમે બધા પણ અહીંયા તમે બધા અહીંયા આવી ગયા હોય તો કહેજો. તો એનું લોકેશન જો જોરદાર. ઝરમરિયો વરસાદ આવવા માંડ્યો છે.
જો તળાવ જો. માનું તો આવી જગ્યાએ કોઈ દી આવી
નહીં, પહેલી વખત જ આવ્યું.
વરસાદની ફૂલ આવવાની શક્યતા. ઝરમરિયા સાટાઈ ચાલુ થઈ ગયા છે. અહીંયા જો ફોટો શૂટિંગ ચાલુ થઈ ગયું છે. માનું એના જીજુના ફોટા પાડે છે. કેટલું મસ્ત જોરદાર લોકેશન છે. આ જો સાટા આવવા માંડ્યા છે. હવે તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અમારે માનું બેન જો શું કરી માનું?
બંગલો બનાવું,
બંગલો બનાવ્યો. ઠીક. અને લોકેશન જુઓ તમે બધા. વરસાદ આવીને તો એક વખત તો વયો ગયો. પહેલા નહોતા, મંદિરે હતા. બની ગયો કે માનું?
બનાવું છું હજી તો.
હમ
આવડે ગુફા આવી જાય.
આમ જાય છે ગુફામાં. ગુફા નામ નથી આવડતું. શું છે?
ભીમ ગુફા.
ભીમની ગુફા.
હા, બહુ ખંડેર હાલતમાં થઈ ગયો.
એવું થઈ ગયું. આ હું ભટકા નીચે છું એટલે. લોકેશન કેવું મસ્ત છે જો. તમે બધા અહીંયા આવી જાય ને તો કહેજો. મસ્ત છે કામ. તમે નાખી તો આવ્યા કા? મારા તો હાવ ને આગળ છે.
હા, ગુફા છે.
તો ગુફા તો છે ને, બીક લાગે એવું છે.
કેટલા મોટા મોટા ઓલા છે વાદરા.
હું છું માનું?
હું શું
ઢેલ ઉડી ગઈ.
મને તો એમ થયું કે પાણો આવ્યો. પોરો ખાવા તો ફેર ઉડી ગયું. મારા ને તો પોરો એને એમ મોર બોલ છે. એટલું ચડાય તો હાવ થાકી ગયા. તો માથે જવાનું છે.
કેમ છું મનુ?
કાંઈ નહીં. કેટલી ગુફા ઓછી હશે. અહીંથી ક્યાં જવાનું? અહીંયા માનો કે અહીંથી ક્યાં જવાનું છે? ત્યાંથી જવાનું છે. અહીંથી તો ખોટું હાલ્યા. આવી ગયું. પૈસે હવે એમના માંડવે. અહીંથી ક્યાંથી જવાનું? અહીંથી
ત્યાંથી વયું જવાનું, બસ એમ છકી જવાનું.
જાણે ઢીકલા કેટલા કેટલા ઢીકલા ઢીકલા ઢીકલા
હજી એમનેમ છે તો પાણો એના ખાંડો છે ભાઈ.
હા,
ભીમની ચોરી કહેવાય, ભીમનો માંડવો કહેવાય.
જો પાન પાન કેવું કેટલી ગરમી થાય, થાકી ગયા, થાક લાગી ગયો કામ આનું એટલે સડે ને.
આ જો શિવલિંગ કોતરેલું છે અને આ બધું જો નજારો જો કેવો મસ્ત છે. આ ગુફામાં કોતરેલું છે, આખો ડુંગર છે, એની અંદર બનાવેલું છે બધું. જો આ શિવલિંગ છે, કેવું મસ્ત છે બધું. હજી એમનેમ જ છે કેટલા વર્ષ. તમને બધાને વિડીયો ગમ્યો હોય તો કહેજો. મારા બેન જો થાકી ગયા, આગળ બેઠા થાકી ગયા છે. ત્યાંની કે આ ડુંગર ન ચડો, ઓલો ચડો, ઓલો ચડો. કેમ છે મને બેન, થાક લાગી જો?
હા,
થાક તો મને લાગી જો.
ભૂખ લાગી હવે.
ગરમી કેટલી થાય, ભૂખ તો બહુ લાગી છે. ક્યાં ઝાડવાનું બધું આડું તો બીક લાગે. ઓલું શીપું જ છે કે જો અંદર રૂમ છે, અંદર ન જાવ, બીક લાગે. શિવલિંગ જોવા તો આપણે અંદર. ખાધા વગરના ડુંગરો ચડાય ને સારું છે, નકર ખાધે ખાઈને પછી ચડાય. હા, હવે જાય છે, આ બધું જોઈને જાય છે હવે હેઠે. જોઈ લીધું બધું. આગળ તો એની તો અડધી ચડવાની ઉતાવળ નથી, ઉતરવાની છે ને. પવન કેટલો મસ્ત આવે. એવું તો પવન જો ગરમી છે કે નહીં, હવે મુકાઈ જાય હળુ હળુ માનો પણ પડી
એકે દાદરા
તમે નો આવ્યો તો એક વખત આવજો. હું નામ છે મંદિરમાં. તમે નો આવ્યા તો એક વખત જરૂર આવજો. સાણાડુંગર બહુ મસ્ત જગ્યા છે ને લોકેશન એ બહુ મસ્ત છે, જગ્યા બહુ મસ્ત છે. હા, ફરવા જેવું સ્થળ છે. મને ખબર છે, હું બોલું ને.
હવે જવાનું છે હાથી ગુફાએ.
ચાલો.
તો હાલો.
આમ જોવો ને,
આ ફૂલડા મને બહુ ગમે, આવા કેસરી કલરના છે. અમે લીધા હતા પણ માનું માથે મૂકી આવી.
ઉઠી ગયા, ઉઠી ગયા.
આમાં ફોટા પાડેલા છે, તમે બધાને જોજો, વિડીયો મૂકીને એટલે જોજો.
મેણ મેણ હેઠી ઉતર્યા.
માવ થાકી ગયા કે ભૂખે લાગી ગઈ. જાય છે આપણે હાથીની ગુફાએ, જ્યાં હાથીને રાખવામાં આવતા. માનો બેન જો પેલા જવામાં પેલા આગળ હોય અને ઉતરવામાં પેલા આગળ હોય. અમાર માનું બેન એ તો જગ્યા કઈ મસ્ત છે.
દાદા.
માનો કેવા મસ્ત ઉતરતા છે. હું માનો પેલા આવી આવી.
મને તો બેન પણ
હવે છે.
ગોલ
હાલો, માનો હાથીની ગુફાએ જવાનું છે. હાથીની ગુફામાં જતા પેલા નાની ગુફા આવી તો પેલા એને જોઈ લઈએ.
લે તો નાખી જ નહીં કોઈ.
અંદર જવાય એવું તો નથી. જો આ કચરો પડ્યો બધે, સ્વચ્છતા જાળવવી પડે. અહીંયા બધો કચરો પડ્યો એટલે આપણે તે આપણે પ્લાસ્ટિકને એવું ન ફેંકીએ. હવે જઈએ આપણે હાથીની ગુફા જોવા. વરસાદ પાછો આવવાનો છે. ઓ જવાનો આવે છે. કૂતરા કેવા હતા. જો પાંચ સ્તંભ હતા, પાંચ નહીં છ છે, છ સ્તંભ હતા. એમાંથી પેલા ચાર તૂટી ગયા અને બે જ છે. ના ગુફા જો, આ ગુફા જો એ તો હારી, પણ બધે કચરો છે. કબૂતરા આવી ગયા,
કબૂતર ને રહેઠાણ થઈ ગયો હવે.
કબૂતરા હોય ને ચીપાઈ હોય. માન બેન જો
કબૂતર તો સામે બેઠા.
કબૂતર બેઠા છે. ત્યાં કબૂતર બેઠા. હા હા, જો આમે છે. અત્યાર સુધી ભાડાઈ નતા, બે કબૂતર છે. માનું બેન ભાડી ગયા. અને ગરમી કેટલી થાય કા? ગુફામાં ગરમી ન થાય શું થાય? હવે નાની ગુફા બીજે. જો હા, નાની ગુફા. ગયા પણ ગુફા છે. આપણને કચરો જ પડ્યો. ગુફા તો લાટ છે પણ કચરો લાટ છે. કચરો નાખી દીધો છે. તો મહેરબાની કરીને જ્યાં ત્યાં કચરો નાખવો નહીં, એ આપણે થોડુંક ધ્યાન રાખવાનું. માનુબેન, કેવી જગ્યા છે?
મસ્ત, પણ આમાં થોડો કચરો નાખી દીધો તો સારી નથી લાગતી.
હમ ફરવા લાયક સ્થળ છે અને તમે બધા જરૂર એક વખત તો આવજો જ તે. સાણાડુંગર એક વખત તો આવજો જ તે તમે બધા ફરવા માટે. જાય છે આપણે સબૂતરે. જો આમાં બેનપણી નાની એમ જોઈ રહી, જો જાય.
કાંઈક મોઢામાં લઈને એનું બચ્ચું લઈને જાય છે.
એનું બસું છે, એનું બસું છે,
હા, એનું બચ્ચું છે,
એનું બસું નથી લાગતું, એનું બસું જ છે. જો એનું બસું લઈને જાય છે.
એનું બચ્ચું જ છે.
હવે આપણે જવાનું છે સબૂતરે. જો આમાં દેખાય ચબૂતરો, ત્યાં જવાનું છે.
જો બચ્ચું, બચ્ચું છે એના મોઢામાં.
જો એનું બસું છે,
જો કેવી લઈને ભાગી.
જો જાય. હવે જવાનું છે અમારે સબૂતરે, તો તમે બધા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જો જાય છે કેવી મસ્ત. સમુદ્ર જવાનું હતું પણ જો દાદરા કેવા થઈ ગયા, અંધેર થઈ ગયા. આમાં જવું કેમ નથી, નકર તો ફોટા પાડવાનું, વિડીયો ઉતારવાનું જવાનું. હા, જો અડી જ રહેલા છે બધું. તમારા ફેવરેટ ફૂલ આવી ગયા છે પાછા કેસરી કલરના.
એને બહુ ગમે ફૂલ.
મને બહુ ગમે છે આવા ફૂલ. આવા ફૂલ તમે જોયા હોય તો કહેજો. નીકળી જાય છે એ રાજુલા જવા બાજુ, એટલે તમે તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જવાનું છે મારા નણંદના ઘરે. આવી જાય છે મારા નણંદના ઘરે. આ છે મારા નાના નણંદ. પેલા વિડીયોમાં હતા એ મોટા નણંદ હતા અને આ મારા નાના નણંદ છે. અને એ મારા હાટું બનાવે છે જમવાનું. હું જમવાનું બનાવવાનું છે મિત્તલબેન?
ભજીયા, ભજીયા, રીંગણા બટેટાનું શાક, રોટલા, ચટણી, ભૂંગળા.
એટલું બધું જમવાનું બનાવવાનું છે, એટલે હવે અમે જમી લઈને ત્યારે મળીએ. અમે જો મારા નણંદના ઘરેથી આવી ગયા છે એ ચામુંડમાના મંદિરે. ત્યાં જો જવાનું છે. મારા નણંદને બધા જાય છે.
ચડી ગયા છે, આ દર્શન કરવા જવાનું છે. તમે દર્શન કરી લીધા ને રમેશભાઈ?
હા હા, દર્શન કરી લીધા.
હવે આપણે જઈએ દર્શન કરવા. જો ચામુંડમાન મંદિર છે અહીંયા, તમે બધા પણ દર્શન કરી લેજો. કમેન્ટમાં જય ચામુંડમાં લખવાનું ભૂલતા નહીં. જો ચામુંડમાન મંદિર આ છે, એનું લોકેશન જો તમે બધા.
હમ હા, ત્યાંથી.
દર્શન કરી લીધા છે ને હવે જો આમ બધા ઘરે જવા હાટો નીકળ્યા છે ઈ.
આવો દર્શન કરવા ઝાંઝરડા, અમારા ગૈર વિસ્તારમાં.
આ ગામમાં મંદિર છે, એનું નામ, ગામનું નામ છે ઝાંઝરડા, અને તમે બધા આવો દર્શન કરવા.
કેવો છે પણ જો.
ઘર પગી ગયા છે અને અમારો આખો વિડીયો જોતા જજો અને તમને મારો વિડીયો કેવો લાગ્યો કહેજો, અને મારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી જય સિયારામને, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.